ઉત્તરપ્રદેશ અને બિહારમાં બનતી ઓનર કિલીંગ જેવા ગંભીર ગુનાની ઘટના Ahmedabad જિલ્લામાં બની છે. એક જ સમાજના યુવક સાથે યુવતીને પ્રેમ સંબંધ બંધાતા પિતાએ ભાઈ અને ભત્રીજાઓ સાથે મળીને દીકરીની હત્યા કરી નાખી હતી, જે મામલે આરોપીઓની ધરપકડ કરાઈ છે. Ahmedabad જિલ્લામાં કણભા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા બાકરોલ બુજરંગ ગામના 6 સપ્ટેમ્બરના રોજ રાતના સમયે એક યુવતીની લાશ પરિવારજનોએ કોઈને પણ જાણ કર્યા વિના સળગાવી નાખી હતી, જે અંગે પોલીસની જાણ થતાં પોલીસે સ્થળ પર જઈને લાશના ટુકડાઓ લઈને તેની ઓળખ માટે મોકલવામાં આવતા તે લાશ યુવતીની હોવાનું ખુલ્યું હતું. જે બાદ વધુ તપાસ કરતા સામે આવ્યું કે ગામમાં રહેતી 19 વર્ષીય માનસી ઉર્ફે હિના સોલંકી નામની યુવતીની હતી. જે બાબતે પરિવારજનોની પૂછપરછ કરવામાં આવતા હત્યાનો ભાંડો ફૂટ્યો હતો.
એનો એક વાંધો લઈને જો આ છોકરીને આ એનો પરિવાર હાલોલ બાજુ એક અનગઢ મંદિર છે માતાજીનું, ત્યાં મંદિરમાં બાધા દૂર કરાવવા બહાને લઈ જઈ ત્યાં હાલોલના નજીક જે કેનાલ છે, આ કેનાલમાં આ કેનાલના નજીક એમનો જે ત્યાં ટૂંપો, ગળો ટૂંપો કરીને એનો મર્ડર કરી દીધો હતો. ઓર એ મર્ડરમાં જે સામેલ હતા એમનો છોકરીનો ફાધર અને છોકરીનો કાકાનો દીકરો જે હતો. ઓર પછી ત્યાંથી આ ડેડ બોડી લઈને એક ગાડીમાં લઈને આ ડેડ બોડી ત્યાં એને પોતાના ગામમાં આવ્યા હતા ઓર રાત્રિમાં આ ડેડ બોડીને ચોરી છુપે સળગાવી હતી. ઓર આજે સળગાવતી વખતે જે જે માણસો હાજર હતા એ માણસો વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.